AMDAVAD કમિશનર કચેરી ખાતે શહેર સીપી જીએસ મલિકની અધ્યક્ષતામાં ક્રાઇમ કોન્ફરન્સનું આયોજન કર્યું હતું, જેમાં શહેર એસીપી, ડીસીપી, તમામ પીઆઈ સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ કોન્ફરન્સમાં શહેર પોલીસની કામગીરી, શહેરમાં બનેલ ગુનાઓ તેમજ સીસીટીવી કેમેરા લગાવવાના પ્રોજેક્ટને લઈ સમીક્ષા કરવામાં આવી હતી. પોલીસ કોન્ફરન્સની વાત કરીએ તો પોલીસ દ્વારા કેમેરાનું મહત્વ સમજાવતા હાલ જૂન બે હજાર પચીસ સુધી લોક ભાગીદારીથી આશરે બાવીસ હજાર ઉપર સીસીટીવી કેમેરા લાગી ગયા છે અને પ્રોજેક્ટ બે મુજબ સીસીટીવીની ફીડ લોકલ પોલીસ સ્ટેશન અને કંટ્રોલ રૂમમાં મળી શકે તે માટે સ્થિતિ જોતા હાલ ત્રણ હજાર અઠ્યાસી સીસીટીવીની ફીડ પોલીસ સ્ટેશન અને બે હજાર નવસો ત્રેસઠ કંટ્રોલ રૂમને મળી રહી છે. સીસીટીવીના લીધે ચોરીઓ, લૂંટ જેવા ગુનાઓને ઉકેલવામાં સફળતાઓ મળી રહી છે. એમ કહી શકાય કે સો ટકા પોલીસનું ડિટેક્શન જોવા મળી રહ્યું છે. આ ઉપરાંત વધુ શું ફેરફાર જોવા મળ્યો તેની વધુ વિગત શહેર પોલીસ કમિશનર જીએસ મલિક દ્વારા આપવામાં આવી હતી.
આજે આપણે AMDAVAD શહેરમાં છેલ્લા છ મહિનાના જે ગુનાઓ છે એની સમીક્ષા કરવામાં આવી અને એક ઓર મુદ્દા જે અગત્યના લીધા છે, બાકી પણ મુદ્દાઓ છે સીસીટીવીના છે. તો ક્રાઇમની સ્થિતિ આમ એકંદરે જોઈએ તો કાબુ હેઠળ છે. સતત આપણે ફર્સ્ટ પાર્ટના જે ટોટલ બધા સિરિયસ ગુનાઓ જે ગણીએ, જેમાં ધાડ, લૂંટ, ખૂન, મારામારી બધી આવે છે, એ થોડું ઘટી રહ્યો છે. ત્રેવીસમાં છ મહિનામાં છ હજાર પાંચસો ચોત્રીસ હતા, ચોવીસમાં પાંચ હજાર છત્તર હતા અને આ વર્ષે અડતાલીસો ત્રેપન છે, એટલે થોડું ઘટી રહ્યો છે. બીજા હેડ પણ એકંદરે કંટ્રોલમાં છે. પણ આપણે એક જે સૌથી અગત્યના પ્રોજેક્ટ હાથમાં લીધા હતા સીસીટીવીના, એના બે હજાર ચોવીસના મઈ મહિનામાં આપણે એક હુકમ કરેલું તમામ પીઆઈઓને, એસીપી, ડીસીપી એ લોકો પાસે જઈ સોસાયટીઓ મિટિંગ કરે, મોલ અને જેટલા પણ આગેવાનો સાથે મિટિંગ કરે અને વધારે વધારે લોકો સ્વેચ્છાએ સીસીટીવી લગાડે એ એના માટે આપણે સૂચન કરેલું. અને એને કહેતા મને ખૂબ જ હર્ષ થાય છે કે અત્યાર સુધીમાં બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરા, એટલે AMDAVAD શહેરમાં લોકોએ લોકપાળી લોક મતલબ પોતાની સ્વેચ્છાથી આ લોકો લગાડ્યા છે અને એનાથી આપણે પોલીસને બહુ મદદ મળી રહી છે. પછી આ બાવીસ હજાર સાતસો ચોહત્તર કેમેરાના પૈકી આપણે આ ચાલુ વર્ષે માર્ચ મહિનામાં બીજો પ્રોજેક્ટ સીસીટીવીનો હાથે લીધું. જે રીતે સરકાર કેમેરા લગાડીને સરકારી કેમેરા મારા કંટ્રોલમાં આવે છે, એ રીતે જો લોક ભાગીદારીથી આજે પ્રાઇવેટ કેમેરા છે એ પૈકી જે જાહેર રોડવાળા છે, જે પોલીસના માટે રિલેવન્ટ હોય, એની પણ ફીડ પોલીસ સ્ટેશનમાં પણ મળે અને કંટ્રોલમાં પણ મળે. એટલે એમાં સરકારનો કોઈ ખર્ચ નથી. લોક ભાગીદારીથી લોકો પાસેથી થોડી એનો એન્કરેજ કરી, જીટીપીએલ સાથે પણ આપણે સંપર્ક કર્યો, એટલે એની પણ ફીડ આપણે હાલમાં પોલીસ સ્ટેશનમાં પણ આવી રહી છે અને કંટ્રોલમાં પણ આવી રહી છે. આજે બાવીસ હજાર સાતસો ચોહત્તર પૈકી એ પોલીસ સ્ટેશનમાં तीन હજાર અઠ્ઠાવીસની ફીડ આવી રહી છે અને કંટ્રોલમાં બે હજાર નવસો ત્રેસઠની ફીડ આવી રહી છે. એટલે માની લઈએ કે જેટલા સરકારના કેમેરાઓ છે લગભગ એટલા જ આપણે પ્રાઇવેટ કેમેરાઓની પણ ફીડ આપણે કંટ્રોલમાં લઈ રહ્યા છીએ. આના આપણે જોયા કે આનાથી ફેર શું પડ્યો છે, તો ફેરમાં જોઈએ તો જે ગુનાઓ છે એ ચોરીના, ધાડ લૂંટના, એમાં થોડું ડિટેક્શન વધ્યું છે. દાખલા તરીકે આ લૂંટના જે ગુનાઓ છે ચાલુ વર્ષે સો ટકા કે સો ટકા ડિટેક્ટ છે, થર્ટી સિક્સ થયા હતા અને ગયા વર્ષે ડિટેક્શન એટી સેવન ટકા હતા. જ્યારે જો હાઉસ બ્રેકિંગ, જે ઘરફોડ ચોરીઓ હોય છે, રાતમાં ઘરમાં ઘૂસીને કે દિવસમાં જે ચોરીઓ કરે છે, એમાં બે હજાર ચોવીસમાં બયાલીસ ટકાના ડિટેક્શન હતું, આ વર્ષે છપ્પન ટકા છે. એટલે જે શોધવાની ટકાવારી છે એ પણ વધી છે. આ ચોરીઓ જે છે એમાં લાસ્ટ યર ચોવીસમાં જૂન સુધીમાં ત્રીસ ટકાનું ડિટેક્શન હતું, આ વર્ષે સેંત્રીસ ટકાનું છે. એટલે આ ખરેખર સીસીટીવીથી પોલીસને ક્રાઇમમાં જ નહીં, લો એન્ડ ઓર્ડરમાં પણ ખાસી મદદ મળી રહી છે. ગુનાના શોધવાની ટકાવારી પણ વધી છે. અને બાકી આ સિવાય અસામાજિક તત્વો વિરુદ્ધ જે કાર્યવાહીઓ ચાલી રહી છે, જેમાં ડિમોલિશન એના ગેરકાયદેસર જે પ્રોપર્ટીઓના ડિમોલિશનના કામ છે એ પણ વ્યવસ્થિત ચાલી રહ્યા છે. પાસા, તડીપાર વગેરેની પણ આપણે સમીક્ષા કરવામાં આવી. જૂન બે હજાર પચીસ સુધી પાંચસો તિહત્તર લોકો વિરુદ્ધ પાસાની કાર્યવાહી કરવામાં આવેલ છે. આ સિવાય એનડીપીએસના પણ એક દરેક પોલીસ સ્ટેશન દીઠ ચાર ચાર માણસોનો એક ખાસ જવાબદારી સોંપી છે. પોલીસ સ્ટેશનમાં એક પીઆઈ, પીએસ, એક પીએસઆઈ અથવા એએસઆઈ રહેશે, એક હેડ કોન્સ્ટેબલ અને બે કોન્સ્ટેબલ. એ બાતમી એ વિસ્તારમાં જ્યાં જ્યાં નાર્કોટિક્સની કે બધી ચાલે છે તો પીઆઈને જાણ કરશે. કેમ કે આ કેસો કરવાની જવાબદારી એસઓજી યા ક્રાઇમની નથી, લોકલ પોલીસ સ્ટેશનની પણ છે. એટલે વધારેમાં વધારે કેસો શોધે, કાર્યવાહી કરવામાં આવે એ રીતેની આપણે સૂચના આપવામાં આવી છે. એકંદરે કહી શકાય કે જેટલા પણ પડકારો પોલીસને મળ્યા છે, દાખલા તરીકે આ એર ક્રેશની ઇન્સિડન્સ હતી, એના પણ વ્યવસ્થિત રીતે પોલીસે ટેકલ કર્યા. આ રથયાત્રા પણ બહુ શાંતિથી પસાર થઈ અને બીજા પણ જે ઇન્સિડન્સો છે, એકંદરે પોલીસ ઇફેક્ટિવનેસ પોલીસની ખાસી વધી છે અને કાયદો અને વ્યવસ્થા કાબુ હેઠળ.
GDC NEWS સાથે સંજીવ રાજપૂત સાથે દર્શન પ્રજાપતિ, AHEMEDAVAD.